જો આટલા લાડવા મેં વાળ્યા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જો બાર વાગી ગયા છે અને બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. કા મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય ઠાકોર. લાવો હાલો, હવે કારેલાનું શાક બનાવ્યું છે આખા.
જો કારેલા ભરીને શાક બનાવ્યું છે.
હા, મસ્તીનું શાક છે.
હા,
સાસ સરસ બનાવી, ઘાટી રગડા જેવી જો.
હમ છાશ, ગોળ, મરચાં, અથાણું, રોટલી. આજ છે રવિવાર, કા ચેષ્ટા?
આજ રવિવાર છે, આજ દાળ ભાત નથી બનાવ્યા.
હા,
ભગવાનને દહીં અને રોટલી અને ગોળ ને મરચું એટલું ચડ્યું છે.
અથાણું ને હા,
શાક આજ કાંદો નાખ્યો એટલે ન ધરાય ને ભગવાનને.
કાંદા નહીં ખાતા ને એટલે.
ઠંડા બટાકા નાખ્યા હોય ને.
ને તું કેમ ત્યાં બે ગઈ? આ બાજુ વી આય તું. દાદાની છે ગ્રીન જોઈ, તું ઊભી થઈ જા, લઈ લે. બપોરના દોઢ વાગ્યા છે અને આમાં મમ્મી આવ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મારો ભાઈ આવ્યો છે. હા, ને જો આ ભાનુમાસી આવ્યા. જય વેળાનાથ.
જય વીણાનાથ.
આ મમ્મીના બેનપણી છે.
હા, મમ્મીના બેનપણી એવા જ લાડવા બનાવવા મારા છોકરા હાટુ મોકલવા છે.
હા, જો ચણાના લોટના લાડવા બનાવ્યા છે ને, તો ભાનુમાસી છે ને બનાવવાના છે.
હા, તે એમ જ હોય ને.
જો ચણાનો લોટ લઈ લીધો, એમાં હું મોણ આપ્યું,
હા, મોણ નાખવાનું હો તેલ.
તેલનું મોણ નાખ્યું.
તેલનું મોણ આપ્યું છે અને અહીંયા પાણી ગરમ મૂક્યું છે.
હા,
થોડું
ને ચણાના લોટને મોણ દઈને પછી આ ગરમ પાણી લોટ બાંધવાનો.
હવે હા, ગરમ પાણી પછી લોટ બાંધવો જ પડે ને.
પછી મુઠિયા વાળીને તળી નાખવાના.
હા, પછી મિક્સરમાં કાઢી નાખવાનું.
હા, તો ભાનુમાસી આ મુઠિયા વાળો છો તમે?
હા, ઓ મુઠિયા વાળી છે જો આ
હા, ને લોટ બાંધતો જવાનો ને
લોટ, આ લોટ બાંધતો જવાનો, વાળતા જવાના, નકર તો પછી ઓલા થઈ જાય.
ભાનુમાસી છે લાડવાના ફેવરેટ.
સ્પેશિયાલિટી એમ.
હા, સ્પેશિયાલિટી છે. હા, અમને પછી એવું ન આવડે ને.
હા, જો આ મુઠિયા વાળા છે
હા.
લાડવા બહુ ઝાઝા બધા છે પણ
અને અહીંયા
હા
પણ અમારે પણ લાડવા અમારે જાજુ જ હોય, થોડુંક હોય જ નહીં.
એવું છે,
હા
હા, જો અહીંયા છે ને મુઠિયા તળાય છે, તાવડો મૂક્યો છે ને.
મુઠિયા તળાય છે.
હમ ધીમા ગેસે.
હા, ધીમા ગેસે પાકે છે મુઠિયા.
હા,
અને અહીંયા તો ભાંગતી જાવ સારું.
ને આ મમ્મી ભાંગતા ઠરતું તેને જાય ને હારો હાર.
હા,
હા, પછી મિક્સરમાં ભૂકો કરવાનો,
હા,
આ જરીક કડક થઈ ગયા.
જો હવે આ લાડવાને છે ને મિક્સરથી ભૂકો કરીને ચાળીને તૈયાર થઈ ગયો છે.
હા, હવે જો
હવે ચાહણી લેવાની છે અને એ પેલા દૂધમાં છે ને લાડવાનો કલર તૈયાર કરે છે ભાનુમાસી.
કલર નાખ્યો.
દૂધમાં ઘોળીને જ નાખવાનો કલર.
હા, દૂધમાં કોળી નાખવાનો,
હા
કોળી નાખીએ ને એટલે કણિયું ન પડે જાય,
હા હા, એ ખરખો બધો ભળી જાય.
એક હરખો ગળી જાય.
અને કાઢવી નથી ને હવે
નહીં નથી
ગળા નહીં થાય ને.
હું તો થોડું કાઢી લેવાય. લાવો ને, બે કિલો લોટ છે ને આ ત્રણ કિલો ખાંડ લીધી છે ને એમાં જો પાણી નાખી ચાળણી લઈ છે.
હા, એક
હવે
હા
ખાંડ બુડે ને એટલું પાણી નાખવાનું.
હા, એટલે બધી ખાંડ ઓગળી જાય, પછી ચાહણી લેવાની.
હા, એટલે ખાંડ ઓગળી જાય. હા, પછી સાસણી લેવાની.
હવે લાડવાનો કલર નાખી દો એટલે ચાવણી આવી ગઈ છે ને.
જો
હા, સાસણી આવી ગઈ છે.
હા, સરસ મજાની ચાહણી આવી ગઈ છે. તો હવે આ લાડવાનો કલર નાખી દીધો.
દૂધમાં જે કલર ઘડ્યો હતો ને,
હા, એ નાખી દીધો.
હા, એ નાખ્યો.
હા,
હવે આપણે થોડીક રહેવા દઈશું. કેવી ગયો તમે
જો ભાની માસી ચાહણી ચેક કરે છે,
મારા થાય છે તાર કલર
કલર વાળો છે ને.
તો આવો થાય
પછી એવો જ હોય લાગે.
હમ
જો
હા હા, સાંગળી આવી જ ગઈ છે.
હવે ગેસ બંધ કરી દીધો છે.
હવે ગેસ બંધ કરી દીધો. થોડીક વાર રહીને આગળ નાખી
હા
ચાલુ કરવાનું.
લાડવાનો ભૂકો કર્યો તો એ નાખી છે. હવે
હા, ને બકડીયું નીચે લઈ લીધું છે એટલે ભેળવવામાં સારું પડે ને.
બગડી નહીં. હા, નાખી દો, નાખી દો, એ નાખી જ દેવાનું.
જો આ ચાહણી અને આ ભૂકો બે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે.
હા હા,
અને હવે જો ઘી નાખી છે.
હા
જો સરસ મજાનું ઘી આવે છે હવે. ભેંસનું ઘી હો, દેશી પ્યોર ભેંસનું ઘી છે.
હા,
હા, ખાવ લાડવા તમ તારે.
હા,
જો લાડવા માર મીતુ જ ખાહે ને એટલે પાછો જો ભાવી જાહે ને તો તો કે બા ઓલી વખતે લાડવા બનાવ્યા હતા ને એવા બનાવજો.
એવા જ બનાવજો.
એને બહુ ભાવે.
બસ તો
નહીં નહીં,
આમાં દૂધ વાળાનું
ઘી ને હા, મસ્ત ઘી છે.
એટલે આમાં ન લેવું પડે.
હા,
ઘી બધું મિક્સ થઈ ગયું.
જો મસ્ત થઈ ગયું લાડવાનું.
અને પછી અડધો કલાક અડધો કલાક પછી લાડવા વળશે, બહુ મસ્તીના વળશે લાડવા.
જો જો જો
જો
હમ
છે ને આપણું
હા,
સરસ મજાનું બેટર લાડવાનું સરસ સુગંધ સરસ આવે છે ને મસ્ત તૈયાર થઈ ગયું છે.
હા,
ભાવ છે ને તો ભાઈ કે બાજી વાળો લાડવા.
હા, અમાર પણ ઘરમાં છે ને બધાના ચણા લોટના લાડવા બહુ બધાને ભાવે, લાહા લાડવા.
હવે ભાઈને કઈ
લાડવા.
એ રમણ તું કાકા
હા, એટલે કહું મીત ને બહુ જ ભાવે.
હા, અમાર દયા, અમાર જેઠ બધા. આપણે જો હવે વાળશું લાડવા સરસ મજાના.
હમ જો આટલું છે ને કોરું થવા દેવાનું.
હા, જો હવે આપણો લાડવો નાના નાના વાળશું લાડવા, આવડા આવડા વાળવા છે.
હમ માપના જ હોય ને આ તો લાડવા, લાહા લાડવા તો નાના નાના જ હોય.
હા હા, તો નાના વાળ.
ઘી વાળો હાથ કરતો જવાનો, લાડવા વાળતા જવાના.
હા, મસ્તીના વળે છે જો.
હમ જો વળવા મીંડા છે લાડવા. હવે અમે વાળી લઈએ લાડવા.
હા, પછી બતાવીશું.
હા, જો હવે ફાઇનલી લાડવા બની ગયા છે. બકડિયું જાય છે હવે ધોવામાં.
હા.
જો આટલા લાડવા અમે વાળ્યા છે, એક મોટી ચોકી, એક નાની ચોકી ને એક થાળી. જો આજના લાડવાની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને તમે કેવી કેવી રીતના બનાવો છો તે પણ જણાવજો. અમે તો જો આવી રીતના લાડવા બનાવ્યા છે. નયા જૈન કરી. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.